હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આજે આપણે આલ્કોહોલની બીજી બનાવટ જે ખૂબ જ અગત્યની હતી, લાસ્ટ લેક્ચરમાં આપણે જોયું માર્કોનિકોના નિયમના આધારે આલ્કિનમાંથી આલ્કોહોલ કઈ રીતે બને છે. આજે આપણે શીખવાના છીએ પ્રતિ માર્કોનિકોનો નિયમ, જેમાંથી એટલે કે આલ્કિનમાંથી જ આલ્કોહોલ બનાવવાનો છે, પણ નિયમ કયો લાગુ પાડવાનો છે? પ્રતિ માર્કોનિકો. ઓકે, તો ટોપિકનું નામ કંઈક આ રીતે આપેલું છે, હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન પ્રક્રિયા. હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન પ્રક્રિયા. ઓકે, હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન શું છે પહેલા એ સમજીએ, પછી એની આગળની વાત કરીએ. તો ડાયબોરેન એટલે કે BH3 twice. ડાયબોરેન એટલે કયું? BH3 twice. ડાયબોરેન જે છે એ કંઈક સારું તો છે નહીં. કેમ સારું નહીં સાહેબ? મસ્ત છે ને. આને B2H6 પણ લખાયો, ડાયબોરેન. તો ડાયબોરેનની આલ્કિન સંયોજન સાથે પ્રક્રિયા કરી યોગશીલ નિપજ તરીકે ટ્રાય આલ્કાઇલ બોરેન નિપજ મળે છે. કઈ નિપજ મળે છે? Try alkyl borane. Clear? જે જલીય સોડિયમ હાઇડ્રોક્સાઇડની હાજરીમાં હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે છે. કયો વાયુ ઉત્પન્ન કરે છે? હાઇડ્રોજન વાયુ. શું તકલીફ છે ભાઈ તને? હાઇડ્રોજન વાયુ આપે છે. ક્લિયર? ના ખબર પડી? હાઇડ્રોજનેશન પ્રક્રિયા છે ભાઈ, ધીમે ધીમે ખબર પડી જશે હમણાં. પહેલા તો આ શું છે? પ્રોપિન. શું છે? પ્રોપિન. આખી પ્રક્રિયા હું લખીને તમને અલગથી એકવાર સમજાવી દઉં, પછી અહીંયા સમજાવું, જેથી તમને મજા આવી જાય કે સર એવું કરો ને તો મજા આવી જાય. ઓકે, ચલો, વ્હાઇટ બોર્ડ માર્કર. હા હા હા, ચલો પહેલા આપણે પ્રક્રિયાની વાત કરીએ. હાઇડ્રોબોરેશન ઓક્સિડેશનમાં થશે શું? CH3 CH double bond CH2 એટલે કે પ્રોપિન. પ્રક્રિયા ખાસ સમજજો, ટોપિકનું નામ છે હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન પ્રક્રિયા.
હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન પ્રક્રિયા કઈ રીતે પ્રક્રિયા થાય છે એ આપણે સમજીએ. તો પ્રોપીન છે, પ્રોપીનની પ્રક્રિયા આપણે કરવાની છે BH3 twice સાથે, એટલે કે ડાયબોરેન સાથે. આખી ક્રિયાવિધિ સાથે સમજાવી દઉં છું એટલે ડાયરેક્ટ યાદ રાખવાની જરૂર પડશે નહીં, એવું નહીં કરવાનું બકા. ચલો, પ્રોપીન છે તો પ્રોપીનમાં પહેલું કામ શું કરવાનું? તો પાઈ બંધ તોડી દેવાનો. જો પાઈ બંધ તૂટશે, પાઈ બંધ તૂટશે તો શું થશે? તો આ BH3 માંથી શું જોડાશે? તો BH2 જોડાશે. શું જોડાશે? BH2. અને જો BH2 જોડાય તો ક્યાં જોડાય? BH2 અને H જોડાય. આ રીતે યાદ રાખીશું, BH2 અને H. તો એક કાર્બન પર BH2 જોડાય અને બીજા કાર્બન પર શું જોડાય? H. તો H ક્યાં જોડાશે? જ્યાં ઓછા હાઇડ્રોજન છે ત્યાં. અને BH2 ક્યાં જોડાશે? જ્યાં વધારે હાઇડ્રોજન છે ત્યાં. ચલો, આ ક્લિયર છે. ઓકે, આને કહેવાય CH3 CH2 CH2 BH2, એટલે કે પ્રોપાઇલ. પ્રોપાઇલ કેમ કીધું? Propyl borane, propyl borane. Clear? હવે આ જે પ્રોપાઇલ બોરેન છે એની ફરીથી આગળ પ્રક્રિયા થશે આલ્કિનના બીજા અણુ સાથે. કોની સાથે? આલ્કિનના બીજા અણુ સાથે. આલ્કિનના બીજા અણુ સાથે. એટલે આલ્કિનના બીજા અણુનો આ જે કાર્બન છે એ આ કાર્બન એ ક્યાં જોડાશે? બોરોન સાથે. ક્યાં જોડાશે? બોરોન સાથે. તો કઈ રીતે નિપજ બને છે જુઓ. તો CH3 CH2 CH2, આ મેં કયું લખ્યું? આ લખ્યું, બરાબર? એના જોડે બીજું શું છે? BH2. હવે એમાં શું વધશે? ખાલી BH વધશે. H ક્યાં જશે? BH2 માંથી એ H જોડાશે આ કાર્બન સાથે. H ક્યાં જોડાશે? તો વચ્ચે જે કાર્બન દેખાય દ્વિબંધ વાળો ત્યાં જોડાશે. અને આ BH સાથે શું જોડાશે? તો દ્વિબંધ ધરાવતો CH2 carbon જોડાશે, બરાબર? આને આ રીતે પણ લખી શકાય, CH3 CH2 CH2 twice BH. આને કહેવાય છે ડાયપ્રોપાઇલ બોરેન. શું કહેવાય? ડાયપ્રોપાઇલ બોરેન. હવે ફરીથી આની આગળ પ્રક્રિયા થશે આલ્કિનના ત્રીજા અણુ સાથે, એટલે ટોટલ ત્રણ આલ્કિનના અણુ આમાં એડ થાય છે. કેટલા? ત્રણ. આ ત્રીજો જે છે એમાંથી ફરીથી આ CH કોની સાથે જોડાશે? H સાથે. અને આ CH2 કોની સાથે જોડાશે? બોરોન સાથે. એટલે કે અહીંયાથી આ H છે આની અહીંયા શિફ્ટ થશે અને બોરોન સાથે CH2 CH2 CH3 જોડાશે. એટલે ટોટલ ત્રણ પ્રોપાઇલ સમૂહ અહીંયા આપણને દેખાય છે હવે જોડાયેલા.
કેટલા પ્રોપાઇલ સમૂહ બની ગયા? ત્રણ. અને છેલ્લે શું વધશે? બોરોન. આને કહેવાય ટ્રાયપ્રોપાઇલ બોરેન. શું કહેવાય? ટ્રાયપ્રોપાઇલ બોરેન. આ જે ટ્રાયપ્રોપાઇલ બોરેન છે એનું છેલ્લું સ્ટેપ છે H2O2 ની હાજરીમાં NaOH સાથેની પ્રક્રિયા. H2O2 એટલે કે પેરોક્સાઇડ. ખાસ આ જ ઇમ્પોર્ટન્ટ છે, પેરોક્સાઇડ. જ્યાં પેરોક્સાઇડ આવે ત્યાં પ્રતિ માર્કોનિકોનો નિયમ લાગુ પડે, બરાબર? એટલે NaOH ત્રણ વખત યુઝ કરવાના છે. એમાં ત્રણે ત્રણ OH કોની સાથે જોડાશે? તો બોરોન સાથે. એટલે ગૌણ નિપજ કઈ બનશે? BOH OH OH. આ રીતે ખબર ના પડતી હોય તો આમાં આવું પણ લખી શકાય, H3BO3, boric acid. શું કહેવાય? Boric acid. કઈ નિપજ બની? Boric acid. મુખ્ય નિપજ કઈ બને? તો આ જે પ્રોપાઇલ સમૂહ છે એ કોની સાથે જોડાશે? H2O ના H સાથે. એવું વિચારો નહીં ભૈયા, OH સાથે. તો કે CH3 CH2 CH2 OH. હવે ત્રણ છે એટલે ત્રણ વખત જોડાશે. એટલે એવું પણ કહી શકાય કે આ પણ કેટલી વખત વપરાય છે? ત્રણ વખત. જો રિયલમાં કઈ ક્રિયાવિધિ આ રીતની છે, તમને એ પણ સમજાવી દઉં. રિયલ ક્રિયાવિધિ, રિયલ ક્રિયાવિધિ. આ જે પેરોક્સાઇડ છે ને, પેરોક્સાઇડ કંઈક આ રીતે કામ કરે છે. HOOH, એમાંથી OH અને OH બે ભાગ અલગ અલગ પડશે. એક OH બોરોન સાથે જોડાશે અને બીજો OH કોની સાથે જોડાશે? પ્રોપાઇલ સાથે. એટલે ત્રણ પ્રોપાઇલ છે એટલે ત્રણ OH જોઈશે. એટલે બોરોનને પણ વેલેન્સી સેટ કરવા માટે ત્રણ OH જોઈશે. એટલે ટોટલ 3 ટાઈમ્સ H2O2 એટલે કે પેરોક્સાઇડ જોઈશે. ક્લિયર? જે એક બોરિક એસિડ નિપજ બને છે અને બીજી નિપજ કઈ બની? Propane 1 all. પેલામાં નિપજ કઈ બનતી હતી? Propane 2 all. પ્રોપીનમાંથી પ્રોપેન 2 ઓલ બનાવવું હોય તો માર્કોનિકો નિયમ. અને અહીંયા હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન છે, કયો નિયમ આવશે? કયો આવશે? પ્રતિ માર્કોનિકોનો નિયમ. ક્લિયર? ઓકે, ચલો હવે આપણે પ્રક્રિયામાં શું લખેલું છે જોઈએ. હવે ઓલમોસ્ટ પ્રક્રિયામાં હવે ખબર પડી ગઈ છે બધાને. ડાયબોરેન બને, ડાયમાંથી ટ્રાય બને, H2OH પેરોક્સાઇડની હાજરીમાં, OH માઇનસની હાજરીમાં પ્રોપીન બનશે. અહીંયા બધા મેં પ્રોપીન નથી લખ્યું, પ્રોટીન લખેલું છે.
Propane one ol. થોડી મિસ્ટેક હતી, બરાબર? આ BOH3 છે એને આપણે શું કહીએ છીએ? BOH, OH અને OH, એટલે કે H3BO3 બને છે. શું બને છે? H3BO3. Clear? હવે ખાસ જોજો હું શું કરવા વાળો છું આજે. કંઈક અલગ અલગ પ્રક્રિયાઓના એક્ઝામ્પલ લખીએ જે આપણને યાદ રહી જાય, બરાબર ને? CH3 CH double bond CH2 propene. પહેલું એક્ઝામ્પલ લખું છું પ્રોપિન. એક કામ કરીએ, ચલો અહીંયા જ જતા રહીએ, અહીંયા જ જતા રહીએ. હમ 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 ચલો, મસ્ત મજા આવશે હવે તમને, મસ્ત મસ્ત દેખાશે બધું. એ મારી ઈચ્છા હતી એટલે મેં આ રાખ્યું, બરાબર ને? CH3 CH double bond CH2 propene જે છે એની બે પ્રક્રિયાઓ લખવાનો છું. એક H plus H2O સાથે અને બીજું ડાયબોરેન એટલે કે B2H6 H2O2 અને OH માઇનસ સાથે. એરોમાં આ લખેલું હશે, પરીક્ષામાં આ રીતે લખીને આપશે. પરીક્ષામાં આ રીતે બ્લેક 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 થઈ જશે બધું. પછી આપણે એમાં વ્હાઇટ ઇંક પૂરવાની, એટલે માર્ક્સ મળી જશે, બરાબર ને? ધ્યાન આપજો, ટોટલી મજાક મસ્તી કરવાની કોઈ જ જરૂર નથી અત્યારે. H plus H2 એટલે માર્કોનિકોનો નિયમ. માર્કોનિકોમાં યાદ કરો, વધારે હોય ત્યાં H અને ઓછા હોય ત્યાં શું આવશે? OH, અને વધુ હાઇડ્રોજન હશે ત્યાં H જોડાશે, એટલે પ્રોપેન ટુ ઓલ બનશે. પણ અહીંયા H2O2 એટલે પેરોક્સાઇડ છે, હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન, એટલે ત્યાં નિપજ આપણને કંઈક આવી મળશે. અહીંયા H જોડાશે ને અહીંયા OH જોડાશે. સમજાઈ ગયું બધાને? એટલે અહીંયા નિપજ મળે છે પ્રોપેન ટુ ઓલ, અહીંયા નિપજ મળશે propane one ol. Clear? Propane one ol. ચલો બીજું એક્ઝામ્પલ લખીએ. ऐसा कुछ दिया हुआ है एग्जाम में, ટિંગ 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 ટિંગ, આવું કંઈક આપ્યું છે અને આ રીતની બે પ્રક્રિયાઓ આપણને પૂછે. એક H plus H2O અને બીજું પૂછે BH3 twice H2O2 OH minus. पहले तो ये वाला स्ट्रक्चर पता होना चाहिए ना भैया, कैसा स्ट्रक्चर दिख रहा है, बड़ा मजेदार। तो और भी मजेदार बनाते हैं, चलो। ઓકે, દ્વિબંધ ધરાવતા કાર્બન ક્યાં દેખાય છે તે ખાસ જોવાના, ત્યાં જ અટેક કરવાનો છે. દ્વિબંધ ધરાવતા કાર્બન પર H કેટલા છે પેલા એ નક્કી કરી લો. આ જે કાર્બન દેખાય છે, આ જે કાર્બન દેખાય છે, એ કાર્બન કેટલા સંયોજકતા ધરાવે છે? 1, 2, 3, 4. એટલે એક પણ H નથી અહીંયા. આ જે કાર્બન છે એ કાર્બન કેટલા H ધરાવે છે? તેની સંયોજકતા 3 છે, તો અહીંયા એક H હાજર છે, અહીંયા એક પણ નથી. ક્લિયર? તો જ્યાં એક પણ ના હોય ત્યાં ઓછા કહેવાય. તો જ્યારે પાઈ બંધ તૂટશે, પાઈ બંધ તૂટશે એટલે દરેક જગ્યા પર કંઈક ના કંઈક જોડાવાનું શરૂ થશે. ક્લિયર? હવે ખાસ જોવાની કઈ વસ્તુ છે? તો અહીંયા એક હાઇડ્રોજન છે, અહીંયા એક પણ નથી, તો ઓછા હાઇડ્રોજન હોય કે અથવા ના હોય ત્યાં માર્કોનિકોના નિયમ અનુસાર શું જોડાય? તો OH. તો અહીંયા શું જોડાશે? OH. અને અહીંયા શું જોડાશે? H. Clear? જ્યારે પ્રતિ માર્કોનિકોના નિયમ અનુસાર જ્યાં વધારે હાઇડ્રોજન હોય ત્યાં OH જોડાય, એટલે અહીંયા OH જોડાશે અને અહીંયા H જોડાશે. ક્લિયર છે હવે? ઓકે, તો હાઇડ્રોબોરેશન ઓક્સિડેશનમાં ખાસ યાદ રાખજો. ખાસ એટલા માટે કહું છું કારણ કે પ્રતિમાર્કોનિકોનો નિયમ લાગુ પડે છે એટલા માટે. ઓકે, તો પ્રતિમાર્કોનિકોમાં જ્યાં ઓછા હાઇડ્રોજન હોય ત્યાં H, વધુ હાઇડ્રોજન હોય ત્યાં OH, એને જ કહેવાય પ્રતિમાર્કોનિકો. સર, પરીક્ષામાં ખબર કઈ રીતે પડશે કે આ પ્રતિમાર્કોનિકો છે? એક જ વસ્તુ, કઈ કઈ ના દેખાય તો આ દેખાવું જોઈએ, H2O2 peroxide, અથવા એરો પર ખાલી આટલું લખીને આપે, BH3 twice લખીને આપે અને બીજું લખીને આપે પેરોક્સાઇડ. આ વર્ડ જ આપણને બતાવશે કે એ કયો નિયમ લાગુ પાડે છે. તો કે પ્રતિમાર્કોનિકોનો નિયમ લાગુ પડે છે. કયો નિયમ લાગુ પડે છે? પ્રતિમાર્કોનિકોનો નિયમ લાગુ પડશે. ક્લિયર? Okay, done. તો આ વાત કરીએ આપણે હાઇડ્રોબોરેશન ઓક્સિડેશનની. ઓલમોસ્ટ મજા આવી ગઈ છે ને? હવે ક્યારે નહીં ભૂલાય. આલ્કિનમાંથી આલ્કોહોલની બે બનાવટ હતી. પહેલી બનાવટ આપણે આગળના વિડીયોમાં જોઈ. એ વિડીયોમાં શું જોયું? એસિડ ઉદ્દીપકની હાજરીમાં પાણી વડે આલ્કોહોલ બનાવવાનો. આજે શું જોયું? આજે આજે જોયું હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન, એ પણ આલ્કિનમાંથી આલ્કોહોલ જ બનતું હતું, બરાબર ને? પણ અહીંયા કયો નિયમ લાગુ પડે છે? પ્રતિ માર્કોનિકો. બસ આટલું યાદ રાખજો, બહુ બહુ મજા આવશે. ઓકે, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.